8:30માં 10ની વાર છે અને અમારા અહીંયા ગામમાં 2 થી 3 ઇંચ વરસાદ પડ્યો એવું લાગે છે. મેં કેટલા ઇંચ પડ્યો એવું લાગે?
એક ઈંચે નથી પડ્યો, એક ઈંચે નથી પડ્યો હજી.
હે, પણ એમને આ વાવાઝોડું ને આવ્યું એટલે જોવો તો ખરા કેવું હાવ.
વાવાઝોડું છે,
બહાર તમને દેખાડું, આમ જો,
વાવાઝોડું છે.
આમ જો ખાલી હમણાં વીજળી થયેલી, જોજો જોજો ખાલી વીજળી થયેલી, અવાજ કેવો આવે જો, આમ જોઈ લ્યો, જોઈ લ્યો. ખરેખર આજે તો બહુ હે ને અમારા અહીંયા ઠામડા પડી ગયા હતા, અમારા મમ્મી પાછા ગોઠવા, આ ફોટો પડી ગયો તો મેં બીક તો નહોતો લાગતી ને?
બીક છે ને લાગે.
હે, આમ જોતો ખરા વીજળી તો જો થાય નહીં, બહાર વીજળી તો જો થાય.
લાઈટ વહી ગઈ છે, લાઈટ વહી ગઈ છે. રસોઈ કેમ કરવી?
લાઇટ વહી ગઈ હે, હવે ખાવાની ભૂખ લાગી હે બહુ, અને હવે અત્યારે રસોઈ કેમ કરવી?
રસોઈ કેમ?
એને ખરેખર એક કહેવાય ને કે કુદરત સામે કોઈનું ના હાલે. એટલે અમને જો અત્યારે ફૂલ ગરમી થાય છે, અહીંયા અમારી પાસે એસી પણ છે, તોય પણ હે ને અમારે અત્યારે આમ નામ રહેવું પડે, કારણ કે લાઇટ વગર કેમ એસી અમારે ચાલુ કરવું કયો?
લાઈટ વગર કેમ એસી કરવી?
એમ જો મમ્મી, એટલે કુદરત પાસે કોઈનું હાલે?
કોઈનું ન હાલે.
ગમે એટલા રૂપિયા હોય તોય કાંઈ પૂગે કોઈ?
તો એ તો અનિરુદ્ધાચાર્ય સમજાવે છે કે ભગવાન પાસે કોઈનું હાલતું નથી.
હે, એમને તોય માણસો કેમ પૈસાની પાછળ જ પડ્યા છે એ કાંઈ ખબર જ નથી પડતી.
પૈસા વગર નથી હાલતું.
એટલે જીવનમાં જરૂરી પણ હે રૂપિયો કમાવો, પણ બહુ અતિશય છે ને માન નહીં આપવાનું, પૈસાને માન નહીં આપવાનું, માણસને માન આપવાનું.
પૈસા સ્વસ્થ રહીએ ને એ જ સારું.
હા, બસ આપણે એને એક જીવનમાં એ જ વસ્તુ કરવાની કે અમારી માથે તો અનુભવ થઈ ગયો છે, એટલે જો કે ખબર પડી ગઈ કે જિંદગીમાં હે ને તમે દિવસે દિવસે હે ને એક એક દિવસ તમારો એને સરખી રીતના જીવતા જાજો, કારણ કે ક્યારે કોનું મોત થઈ જાય એ કાંઈ અત્યારે ખબર જ નથી પડતી.
પૈસો પણ જરૂરી છે ને જિંદગી પણ જીવવી જરૂરી છે.
એટલે એને સારી રીતના જિંદગી જીવી લેવાની, બસ બીજું તો કાંઈ નથી. અને અત્યારે મારે vlog ઉતારવો પડ્યો એટલા માટે કે આ અત્યારે ફૂલ ગરમીમાં, બપોરના ગરમી એવી હતી કે વાત ના પૂછો કા મમ્મી, ફૂલ ગરમીમાં અચાનક એવડો વરસાદ આવ્યો તો મેં ખેડૂને કેવડું નુકસાન થયું હોય છે.
હમ ઘણું ને મારા મામાના મગ નીકળે છે.
હે, મામાને મગ નીકળે છે તેને નુકસાન થયું છે ને ઘણું.
એવું ન હોય, અહીંયા હોય તો ન્યા ન હોય વરસાદ, કાંઈ એવું થોડું છે.
ન્યા હતો, મેં ફોન કર્યો હતો.
કર્યો તો અરે તો મગનું શું થયું હશે?
હા, મગ ની દેવાઈ ગઈ છે. અત્યારે ખરેખર આપણે ખોરાક ખાઈ છે ને એ જ વસ્તુનું આપને એમ લાગે આપણે જમીન નથી, જે માણસને એમ લાગતું હોય કે ભાઈ આપણે જમીન નથી તો જમીન નથી તો આપણે શું ફરક પડે, પણ એ આપને જ નુકસાની છે, કારણ કે ભાવ વધવાના જ છે આગળ જતા. આ મગ ને બધું અત્યારે કેરી તો નામ જ ભૂલી જવાનું, અમારા નસીબમાં કેરી તો લખી જ નથી. હવે કેરી અમારા નસીબમાં આવી છે જ નહીં, અને આવી છે ને તો ક્યાંકથી ગોતવા જ આવી જવા.